આ કડી કાની અંદર કાળીનો એકો છે સાહેબ, મારી મેલડી છે ને 52 પતાની માલપા કાળીનો એકો છે અને મારી ઠાલા કંડિયાની નાગણી છે. કોઈ એમ કે ભાઈ આ ઠાલા કંડિયાની નાગણી કેમ કહેવાની? ગડું થોડોક સેટ મારે ભાઈ, થોડીક ટૂંકમાં વાત કરી દઉં, 2 મિનિટની ખાલી. પછી અમારે, કારણ કે મિત્રો જેને હું કીધું નો તલકતો હતો ને, બહુ વખાણ કરવાની વાત નથી ભાઈ. અમારા સવજીભાઈ બાપ, મેં પેલા કીધું ને અવસરભાઈ, શાયર કોઈ દી સલકે નહીં અને મેરામણ કોઈ દી માયા ન મૂકે. બેહો ને ક્યાંક હંસની બેઠકીમાં બેહજો, સંદનના સાયા બેહજો બાપ. ખાખરે કોઈ દી કોઈ બેહતા નહીં હો. અમુક ઝાડવા બેહો તો કભૂતિ હુજી જાય. હા, પણ સંદનના સાયા તમે બેહો ને એની હુંવાશ આવ્યા કરે. પણ માણા કેસે મારી ઠાલા કંડિયાની નાગણી મારી મેલડી. અલા ઠાલા કંડિયાની નાગણી તો ખાલી બધા કે છે, પણ આને કોઈને ખબર નથી. ધુમલભાઈ, આ તમારા વિરમગામિયા કુળની માલપા સારદની જગ્યામાં અમારા વલા બાપા વખતની વાત છે, ઠાલા કંડિયાની નાગણી. વલાભાઈ, ગરીબી એવી, થોડીક વાર બેજો ભુવા ભાઈ પડિયાર, 2-5 મિનિટ બેજો. ઘરમાં ગરીબી એવી, જાટ ભાઈ હોય અને કુટુંબમાં ક્યાંય કોઈ લાંબુ વાત કર્યો ન હોય. આ બાપ ટકનું લાવી ટકનું ખાય. તેથી એ સારદની જગ્યામાં અમારા વલા બાપા અવસરભાઈ નાના નાના છોકરાને કાંઈક ઉછેરવા હાટું થઈ, પેટના પાપડા કરવા હાટું થઈ, કાંઈક તો કરવું ને. માંગ્યું કોઈ આપે ને તેથી ખાલી કંડિયો અને સારદની જગ્યામાં શેરીએ શેરીએ માંગવા જાય. નાના નાના છોકરાને ભેગા કરે કે બેટા આમાં નાગણી છે, આમાં નાગ છે, આમાં નાગણી છે, જાવ તમને હું બતાવું, પણ થોડુંક લોટ લઈ આવો, થોડાક દાણા લઈ આવો. આમ કરી કરી અને પોતાના બસરાનું પેટનું ગુજરાન કરતા હતા. આમ કરતા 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 ઓલા વાદીડાઓને ખબર પડી ગઈ કે અમારો લાગ છે ને અમારું જે માંગવાનું છે ને, ઓલો વલો ડોહો રહ્યો ને એ સારદની જગ્યામાં એ ખોટે ખોટો કંડિયો લઈને રખડે છે, એમાં નથી નાગ કે નથી નાગણી, અને આપણા નામ ઉપર માંગી ખાય છે. એટલે ભેગા થાવ ને સારદની જગ્યામાં ભેગા થયા, ભમરિયા સોરે ભેગા થયા મારી નાત. એ ભમરિયો સોરો કહેવાતો હતો. અમને વિઠ્ઠલ બાપાએ વાત કરેલી કંકાવટીની જગ્યામાં ભાઈ, એ ભમરિયો સોરો એટલે બધા વાદીડા ભેગા થયા. કેમ અમારા પાલા બાપા હામો લાગ માંડ્યો તો વાદીડા ભાઈ એમ.
આમ વલા બાપા આવ્યા, વાદીડા બધા બેઠેલા. કઈ વલા બાપા, તમે મેલડી મેલડી કરો છો, કંડિયાની નાગણે નાગણે કરો છો, ક્યાં નાગણે છે તમારી પાસે? એવું અમને બતાવો, તમારું જનાવર બતાવો, નકર કાલથી આ સારદની જગ્યામાં માંગવા ન આવતા. મળે મારા બસડાનું પેટ ભરતો તને હારું લાગ્યું નહીં. તારા નામ ઉપર મારા બસડાનું પેટ ભરતો તને એનું હારું લાગ્યું ને. માંગીને ખવડાવતો તારા નામ ઉપર. આપણા જગત આખી એના નામ ઉપર ખાય છે સાહેબ. ઈ તને હારું લાગ્યું નહીં, મારાથી ધંધો થાય નહીં, હું શું કરું? મળે હવે તો મારા બસડાની જીવાય વહી ગઈ. તે મારા વલા બાપા કે સુખ ભાઈ, હું તમને આજ નહીં બતાવું, આ કાલ બતાવીશ. કાંઈ વાંધો ને, કાલ આવજો. હવે ઠાલો કંડિયો ઘરે જાય, નીંદર આવે, પછી રોતા રોતા જાય ને નાના નાના છોકરા હામા દોડે, બાપા આજ તમે કેમ ઓશિયાળા બન્યા, તમે કેમ? અરે બાપા તમે આજ કેમ ઓશિયાળા બન્યા છો, તમારા મોઢામાં લૂણ કેમ નથી? કાંઈ નહીં દીકરા, મારી મેલડી રૂઠી ગઈ, એના નામ ઉપર તમને ખવારતો. મેં કોઈ દી એની પાસે માંગ્યું નતું, મારે મેળ્યું નથી જોતી, મારે ખેતર વાડિયું જોતા નતા, મારા બસડાને ઉશેરું એટલું અનાજ માંગી ખાતો, એ મારી મેલડીને હારું લાગ્યું નહીં. અરે મારા ધુમલિયા, એમ કોઈ મારી કંડિયાની નાગડી આમાં કોઈ લાગ માંડે અને બેટા શું જગતની માલપા કંડિયાની નાગડી નો બની જાવ ને તેથી મને ઉગતડી મને મેલડીને મને ખોટ લાગી જાય બાપ. હવે રાતે નીંદર આવી નહીં, હવે રાતે નીંદર આવે ખરી? અવાર પડ્યું ને નાના નાના છોકરાના સેલુક્યાના મોઢા જોઈ લીધા કે બેટા હવે મને વાદીડા પાછો આવવા દે કે ન આવવા દે, તમે તમારા કર્મ ઉપર તમે સરી ખાજો, તમારા મારા સેલા જોવાર છે ઓલા પાલા બાપા ગોણે, પણ કાં તો મારી પારગરી જાગે ને કાં મારી મેલડી જાગે ને કાં મારી હકતડી જાગે. મારી અને કા મારી વિહા બદલી જાગે. છેલ્લા જવાર કરી છોકરાને માથે હાથ મૂકી અને ઓલો ઠાલો કંડિયો લઈને મઢડા સામે જઈને એટલું કીધું કે આય માં, મને છેતરી નાખ્યો ને, તારે આવું નહોતું કરવું, તારે આવું નહોતું કરવું, મને તારે આવું નહોતું કરવું, મારા બસડાની જીવાયું. આ મારી ભવાનીની દેવી, મને મારા બસડા તું જોશ ને, મેં કોઈ દી કાંઈ માંગ્યું નથી. તેથી બસડા માથે હાથ મૂકી વાલભાઈ અને સારજની જગ્યામાં હાલી નીકળ્યા. તેથી દેવીની જગ્યામાં જઈને ત્રણ તાજમ કરી મળે, કાંઈ વાંધો ન, તારે મારે શેટું પડી ગયું. તું બેઠા કોઈ લાગ માંડે તો મને એની કરતા તો મરી જવું મંજૂર છે મારે. હો, તારા નામ ઉપર સરી ખાતો તો અને આજ લાગીએ લાગ માંડે, મને એવું લાગે છે કે મારી દેવી હારાનો હથવારો કરી મારું બોલું પાણી મૂકી મારી મેલડી, મારી મેલડી વૈગી લાગે છે. અને તને તાજમ કરી સારદની જગ્યામાં ગયા હતા તો ભમરિયા સ્વરે બધા બેઠેલા, હાલમાં 5 માળાને બેહી શકતા નથી. ગામના માણસો ભેગા થઈ ગયા કે હમણાં વલો ડોહો આવશે. આમ આવ્યા ઠાલો કંડિયો લઈને, એનું કોઈ હતું નહીં. ઓલા તો મેલી વેદાના ભરેલા હતા, ઓલા ડોહાનું જગતમાં કોઈ નતું. પણ એનો નમણો ક્યાં હતો? એના બસડા હામોના ઝૂંપડે નમણો હતો. મળે મારા બસડા વાટ જોઈ રહેશે મારી દીકરી. હા, મળે મારા બસડા મારી વાટ જોઈ રહે મળે. આ મારી મેલડી, મારી કંડિયાની નાગણી. એ તેથી વાદીડા ઉભા હતા અને લાગ્યા લાગ માંડ્યા હતા. તો કીધું કઈ વલા ડોહા તારી મેલડી બતાય. તેથી સવજીભાઈ એ ઠાલો કંડિયો આમ જ્યાં મૂક્યો ને અને આહુડા પડી ગયા. કાલિયો બાપ આ કંડિયો હતો ને, ઠાલો કંડિયો હતો ને, આના નામ ઉપર માંગી ખાતો તો આજ હું તમને આપી દઉં છું. અને શોખમાં ઠાલો કંડિયો મૂક્યો ને તો મારી નાગણી બની ગઈ સાહેબ.
બેટા, આ ભમરિયા સોરાના જો પાણા ન ઉડાડું, એ ભમરિયા સોરાના પાણા ઉડાડી મૂક્યા હતા મારી ના, એ બેલા ઉડાડી મૂક્યા, એ ભમરિયો સોરો વીખી નાખ્યો. અને બેટા જુગ જાય જુગનો પાયો જાય, મારી મેરડીનો જો માર જવા દઉં ને તેથી મને ભમરિયા સોરા વાળી મને મેલડીને મને ખોટ લાગી જાય બાપ. આ મેલડી મારી ભમરિયા સોરા વાળી કયો તો ભલે, મારી ટીંબા વાળી મેલડી કયો તો ભલે, મારી નાથ મેલડી તો જગતમાં બધી હરખી જ છે ભાઈઓ. એટલે અમારા સવજીભાઈ બાપ બાદલપરની જગ્યામાં, એ મારા બાપ કાનવાની દેવી, મારા બાપ ડુંગરની દેવી મળે ક્યાં વદેશી પંખીડા, ક્યાં મારું બાદલ પર, મારી નાયતી દેવડી તાલુકાનું, અને ક્યાં મોરબી. અહીંયા આવ્યા છે ને કાંક તાતણો છે, પણ ત્યાંથી હાલતા થાય ને એટલે મારી પાવાની દેવીને, મારા બાપ કાનવાની દેવીને, મારા બાપ ડુંગરની દેવીને ક્યાંક મળે જાવ છું. મારી દેવી મારી ભેગી મારી દેવી, મારા બાપા ડુંગરની દેવી, મારી બાદલ પરના કલાલિયા માંડવાની દેવી. બેટા, એક દી મારા બાપ ડુંગરની ભેગી આવી હતી ને, અને બાદલ પરની જગ્યાની માલપા બેટા મેં પીંડલો રોપ્યો ને, તો મંડાણ ખોટું થવા દઉં ને તેથી મને પાવાની દેવી, મને કાનવા બીજલની દેવી મને ખોટ લાગી જાય બાપ. માયા મેલતી નહીં માયા. બેટા, મારા ડુંગર જેવું મને ઝાડવું નહીં મળે, અને બાદલ પરની જગ્યામાં કોઈ મારો ડુંગર બની જાય અને મને કાનવાની દેવી મને હાથ પાડે, અને બેટા જો મરડાની મારી પાસે જો અવાજ ન કરું ને ત્યારે મને ગઢ પાવાની દેવી મને ખોટ લાગી જાય બાપ.
મારી બાવાની દેવી, મારા બાપ કાનવાની દેવી, મારા બાપ ડુંગરની દેવી, મારી નાથ. મારી માં ખોડિયાર પસાન પાસ મારી બાપને પરી બગીચા પણ દીધો નહીં તે મને દીકરો, મને બાળાપણમાં મારી ખોલાનો ખોલનારો ખોડિયાર, ખોડિયાર. જય હો. નાથી આવેલિયાનો ગોઠ નતો સણવા દીધો મારી નાથ, મકરબો નતો સણવા દીધો, ઈ મારી મેલડી સાહેબ. હા, પણ એને મીઠાની ખાણ કરી દીધો. દેવી હાટો થઈ જેને મીઠાની ખાણ કરી.